વાત યાદ કરાવી. આ બધું આપણામાં પડ્યું જ હોય છે વાલા ભક્તજનો. જ્ઞાન તો આપણામાં પડ્યું જ હોય છે, પણ એ જ્ઞાનને યાદ કરવા વાળું કોઈક જોઈએ છે આપણે ખાલી. હનુમાનજીમાં તાકાત તો હતી જ, હનુમાનજીમાં સમુદ્રને ઓલી બાજુ જવાની તાકાત હતી જ, પણ એને યાદ કરવા માટે કોઈ જામવાનની જરૂર હતી. એમ આપણી અંદર પડેલા જ્ઞાનને ઉજાગર કરવા માટે થઈને કોઈ સદગુરુની જરૂર છે. અને સદગુરુ મળી જાય તો સંસારમાં બેડો પાર થઈ જાય. મિલે એક એસા સંત ફકીર જો પહોંચા દે ભવ નદિયા કે તીર. મિલે એક એસા સંત ફકીર, કોઈ એક સાધુ મળી જાય, એક સંત મળી જાય, કોઈ મહાપુરુષ મળી જાય તો આપણો બેડો પાર થઈ જાય. પણ ક્યારે કોઈ મહાપુરુષના ચરણારવિંદમાં જાઓ ને ત્યારે એટલું જ કેવું, બાપજી એટલી કૃપા કરો કે આ મનુષ્યનો અવતાર સુધરી જાય, આ માણસનો અવતાર સુધરી જાય, આવેલો આ મનખો મારો સારો બની જાય, એની એક કૃપા કરી દો વાલા ભક્તજનો. અને માથા પર ગુરુનો હાથ પડે, બેડો પાર થઈ જાય. આવેલ મનખો સુધારો ગુરુજી મારા, આવેલ મનખો સુધારો, આવેલ ગુરુજી મારા, આવેલ મન તમે ગુરુજી મારા શિર પર પંજો તમારો, શિર પર તમારો હાથ મારા માથા ઉપર પડે તો આ જન્મારો છૂટી જાય. તમે ગુરુજી મારા તારી, શિર પર પંજો તમારો, યાદ રાખજો, આ પંક્તિમાં તીર્થ ફરું હજાર. તમે તીર્થમાં સ્નાન કરો તો શરીર પવિત્ર બને છે. બાકી જો ગંગાજીમાં સ્નાન કરવાથી બધું જ આપણું વિચારો પવિત્ર થઈ જતા હોત તો ગંગાના કિનારે રહી અને વિશ્વામિત્ર અને વશિષ્ઠજીએ હામ હામાં શ્રાપ ન આપ્યા હોત. ગંગાના કિનારે રહીને એની બુદ્ધિ આવી ન થઈ હોત. સામ સામે શ્રાપ આપ્યા છે. ગંગા શરીરને આપણું પવિત્ર કરે, પણ કોઈ સંતના મુખમાંથી નીકળેલા શબ્દો આપણા આત્માને, આપણા વિચારોને પવિત્ર કરી જાય છે, પછી વિચારધારા બદલે છે. માટે ગમે એટલા તીર્થ ફરવું,
ન ભૂલું ગુણને
તમારા ગુરુજી, ન ભૂલું ગુણને
તમારા ગુરુજી, તીર્થ ફરું રે હજારો, ગુરુજી મારા આવેલ મન કો સુધારો, ગુરુજી મારા આવેલ મન કો સુધારો.
આવેલ મન ખો સુધારો ગુરુ,
આવેલ મન કો સુધારો, ગુરુજી મારા આવેલ મન કો સુધારો, ગુરુજી મારા આવેલ મન.
કોઈ એવા ગુરુનું શરણ મળી જાય તો આપણો જન્મારો સુધરી જાય.